હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને આપણે અત્યારે જમવાનું બનાવવા કે જઈ રહ્યા છે. તો આજે મને એમ ઈચ્છા થઈ ગઈ કે આજે એક વ્લોગ બનાવી નાખીએ જમવાનું. તો આજે જમવાનામાં શું બનાવવાનું છે એ હું તમને બતાવું કે જમવાનામાં આજે થશે શું છે. જો ફ્રેન્ડ્સ, ચણા પલાળી દીધા છે. હવે આ ચણા હું ક્યારની પલાળવાની હતી, તો હું લેટ થઈ ગઈ ચણા પલાળવામાં. આજે થોડું મોડું થઈ ગયું, તો હજુ વેઇટ કરવો પડશે ચણા માટે. તો એના માટે પહેલાં આપણે પ્રિપેરેશન કરી લઈશું. તો ચણા માટે આપણે જો ડુંગળી છે, તો ડુંગળી અને લસણ. તો ચણા બનાવવા માટે ડુંગળી અને લસણ તો ખાસ જોઈએ. તો આપણે લસણ ફોલી લઈશું પહેલાં, પછી ડુંગળી સુધારી લઈશું. તો જો મિત્રો, લઈ લીધું છે ટામેટાં, ડુંગળી અને લસણ. એ આપણે હવે સુધારી લઈશું અને થોડી તૈયારી કરી દઈશું. મારો થોડો અવાજ બેસી ગયો છે શરદી ખાંસીના લીધે. મને શિયાળો આમેય સતતો નથી, એના લીધે શિયાળાના લીધે હવે જો કે ઠંડી ઘણી ઓછી થઈ ગઈ છે, પણ હજુ મારે થોડો અવાજ સારો થતાં હજુ થોડી વાર લાગશે, એટલા માટે થોડો અવાજ બી બેસી ગયો છે. અને અત્યારે ચણા તો લગભગ ઓછા બને છે, પણ અત્યારે શાકભાજી કંઈ છે નથી તો અને બહાર લેવા જવાયું નથી, તો આપણે વિચાર્યું છે કે આજે ચણા બનાવી દઈએ. તો પહેલાં પ્રિપેરેશન કરી લઈશું અને પછી ચણા. તો મિત્રો, આપણા ચણા ગરમ પાણીમાં પલાળ્યા હતા એટલે પલળી ગયા છે. તો હવે મેં કુકર ચડાવી દીધું છે. કુકરમાં પાણી બી ગરમ થવા માંડ્યું છે. તો પાણી થતાં હજુ 5 મિનિટ લાગશે. તો પાણી ગરમ થઈ જાય એટલે આપણે કુકરમાં ચણા બાફવા મૂકી દઈએ.
તો ગરમ પાણીમાં પલાળ્યા હતા એટલે જલ્દી પલળી ગયા. જો તમે આવી રીતે ભૂલી જતા હોય ચણા પલાળવાનું, તો ગરમ પાણીમાં તમે ચણાને પલાળશો તો એ જલ્દી પલળી જશે કલાકમાં. હવે આપણે ચણામાં થોડું મીઠું નાખી દઈશું, તમે જેવું ખાતા હોય. થોડું ઓછું મીઠું ખાઈએ છીએ. તો ચણા આપણે બાફવા મૂકી દીધા છે અને આ લસણ અને ડુંગળી, ટામેટું પણ આપણે સમારી લીધા છે. તો હવે આપણે એને વાટી લઈશું. હું એમાં થોડા મરિયા અને લવિંગ, 2-3 લવિંગ અને મરિયા બી નાખું છું, એનાથી ટેસ્ટ સારો આવે. મારો અવાજ થોડો તમને એવું લાગતું હશે, પણ હવે શું કરીએ, આપણે વાટીને પ્રિપેર કરી લઈએ બધું. તો મિત્રો, લોટ બંધાઈ ગયો છે આપણો અને ચણા પણ ઓલમોસ્ટ બંધાઈ ગયા છે, સોરી, બફાઈ ગયા છે. તો લગભગ મેહુલ આવી ગયા છે. આવો મેહુલ, આવી ગયા? કમ આજે લેટ આવ્યા?
Due to traffic.
અચ્છા, શાક લઈને આવ્યા ને તો સારું થયું શાક લઈને આવ્યા, બાકી અત્યારે તો ચણા જ બનાવવાના હતા, એટલે પછી ચણા બનાવ્યા. ભાજી લઈને આવ્યા?
મેથી લઈને મેથી પાક ખાઓ, મેથી પાક ખાઓ.
કેવો રહ્યો આજનો દિવસ ઓફિસમાં?
ગુડ.
સારું, તો હવે ચણાનું શાક રોટલી ને એવું ચાલશે ને મેહુલ?
હા, ચાલશે ને, રસો બનાવો.
હા, એટલે રસાવાળા, મને ખબર છે તમારી આદત કે મેહુલને હંમેશા રસાવાળા જ ચણા ભાવે એમને, તો આપણે એમના માટે રસાવાળા ચણા રોટલી, હે ને મેહુલ? અને હા, અને પાછું ભાત તો કમ્પલસરી જોઈએ જ, કારણ કે મને ભાત વગર ભાવે નહીં, એટલે ભાત બનાવીશું.
સલાડ પણ અત્યારે શાકભાજી બિલકુલ લાયા ને, અને એ પોતે ખાલી શું લાયા છે? ભાજી એકલે જ લાયા છે. તો કાલે પાછું અમારે શાકભાજી તો લેવા જવું જ પડશે, પણ કંઈ વાંધો નહીં, ધાણા ને એવું તો લઈ આવ્યા, ભાજી આપણે કાલે બનાવી દઈશું. તો હવે આપણે લગભગ હવે ચણા બફાઈ ગયા છે, તો ચણા વઘારી દઈએ, એક બાજુ રોટલી કરી દઈએ અને ભૂખ બી લાગી છે. હા ને મેહુલ?
Yes, I am hungry.
અને મેહુલ પણ ભૂખે.
કારણ કે મને રોજ ટિફિન મળતું જ નથી એટલે ભૂખ લાગે.
હા, મેહુલના ટિફિન નથી લઈ જતા, તો સવારમાં નાસ્તો કરીને જાય એ જ. તો આપણે ફટાફટ એમના માટે પણ રસોઈ. તો જો તમાલપત્ર ને એવું બધું નાખ્યું છે એટલે સ્મેલ તો આવશે જ.
તારા રસોઈમાં જાદુ છે એટલે સ્મેલ તો આવી જ જોઈએ.
હા હા, એ તમે વખાણ તો કરશો જ, ખાવાનું છે એટલે. તો હવે શું નાખીશું? તો ડુંગળી શેકાઈ ગઈ છે એટલે આપણે હળદર, ધાણા જીરું, લાલ મરચું. તીખાસમાં કેવું કરું?
તીખાસમાં નાનો છોકરો ખાય એવું કરજે, હું તો ખાઈ લઈશ.
આ બી તો ખાઈ લે છે હવે, નાના છોકરો એટલું બધું બી કંઈ નાનો નહીં.
હમ હમ.
પછી સાવ મોડું ના સારું લાગે ને, તો થોડું આપણે તીખું મરચું નાખીએ, પેલું કાશ્મીરી નાખ્યું છે.
કશ્મીરી મરચું કશ્મીરી ઉઠાવ લાવી રહ્યું છે.
થોડું સ્પાઈસી થાય ને.
બેન્ડ બજાઈ નાખશે આજે એવું લાગે છે આ તો.
ના હોય એટલું બધું સ્પાઈસી નહીં થવાનું.
કે મારે કિચનની જગ્યાએ બીજા જગ્યાએ જવું પડે.
અને થોડું હવે પાણી નાખું ને એ ગ્રેવી થાય. ઓલમોસ્ટ આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે, બરાબર ને? જરૂર છે.
કમ્પ્લેટ.
થોડું ખાવાનું થાય.
જનરલી કેટલું નાખે છે?
બસ આટલું તો ઇનફ છે મેહુલ, આપણે બે ત્રણ જણા એને જ ખાવાનું છે એટલે ઇનફ છે એમ. હે ને? તો અમારે એવું છે કે મેહુલના છે ને રસાવાળું જ ભાવે એનું મેહુલ બધું કોઈ બી.
ભાત બનાવવાની છે કે નહીં?
હા, ભાત મૂકવાનો, ભાત વગર યાર પેટ ના ભરાય ને. આમ તો જનરલી ખીચડી હોય, પણ ચણા છે ને એટલે થોડું ખીચડી આજે નથી કરવાની, ભાત મૂકી દઈશું અને રોટલી થોડી મજા આવે. અને અત્યારે કેવું કે ખીચડી એ કે આ તો ભાત ના ખાઈએ ત્યાં લગી પેટ ભરાય નહીં, એટલે આપણે થોડા મૂકી દઈશું. તો હવે આ તો હવે થઈ ગયું છે, થોડું ઉકળી જશે એટલે પછી છેલ્લે ધાણા, એક બાજુ રોટલી કરી દઈએ એટલે પછી ખાઈ લઈશું. તો જો આ ચણાનું શાક, ધાણા બાણા નાખી દીધા છે, બરાબર. આમાં છે ભાત, હજુ કુકર ગરમ હશે, તો ગરમ છે.
વાવ, ધાણા હવે મસ્ત લાગે છે.
રોટલી અને આમાં છાશ, દહીં છે અને છાશ બનાવીશું અને કચુંબર. કચુંબરમાં બીજું કંઈ છે નહીં, એટલે ખાલી ડુંગળી. તો ટીવી જોતા જોતા, જો ડાઇનિંગ ટેબલ તો અમારું છે, પણ અમે ડાઇનિંગ ટેબલ યુઝ નથી કરતા, કેમ કે ડાઇનિંગ ટેબલ પર બેસીએ તો ટીવી જોવા નથી મળતી. અને જમતી વખતે અમને બધાને એવી ટેવ છે કે ટીવી જોતાં જોતાં જમીએ તો જ આમ મનને શાંતિ થાય કે કંઈ ભાત, રોટલી, છાશ આવી હોય તો. હવે ફરી મળીશું આપણે.